હૃદય કંપાવી દે એવા દ્રશ્યો chhota udaipur સહિત આસપાસના એ બધા આદિવાસી વિસ્તારોમાંથી આવતા હોય છે, પણ આ તંત્ર કદાચ હૃદયની જગ્યાએ પથ્થર રાખીને બેઠું હશે, એટલે જ એમને આ દ્રશ્યો જોઈને કોઈ કંપારી નથી છૂટતી. ગુજરાતના ખૂણે ખૂણે વિકાસ થયો હોવાની વાતો કરતી સરકારની આજે આંખ ઉઘાડવી છે અને હવે તો આંખ ઉઘાડવી જ પડશે, નહીતર કેટલાયની આંખો આમને આમ મીચાતી રહેશે. આજે વાત કરવી છે કહેવાતા વિકાસની વરવી વાસ્તવિકતાની. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Chhota udaipur જિલ્લાના ક્વાંટ તાલુકાના એક નાનકડા ગામમાં એક સગર્ભા મહિલાને જીવતે જીવે જોડી મળી અને મોત બાદ પણ એને જોડી જ મળી. આ શું કિસ્સો છે તેના વિશે વિગતે વાત કરું તો chhota udaipur જિલ્લાના ક્વાંટ તાલુકાના તુરખેડા ગામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી. 3 કિલોમીટર સુધી તેને જોડીમાં નાખીને લઈ જવામાં આવી, પણ કમનસીબી એ હતી કે આ મહિલા દવાખાના સુધી પહોંચે એ પહેલા જ તેનું મોત થઈ ગયું. એ ઉપરાંત તેને પોતાના ગામ સુધી લાવનાર સબવાહિની પણ તેના ઘર સુધી ન પહોંચી શકી અને ત્યાં જ રસ્તામાં મહિલાના એ નિશ્ચેતન દેહને ઉતારી દેવામાં આવ્યો અને ફરી ગ્રામજનો લાકડાની અને કાપડની જોડી બનાવીને 3 કિલોમીટર ચાલીને એ મહિલાના મૃતદેહને તેના ઘર સુધી પહોંચાડ્યો. આ મહિલાને ક્વાંટ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવી, ત્યાંથી વધુ સારવાર માટે chhota udaipur ખાતે મોકલવામાં આવી અને ત્યારે Chhota udepurથી વડોદરા ખાતે પણ એને રિફર કરવામાં આવતા વડોદરા એસએસજી હોસ્પિટલમાં પ્રસૂતિ થાય એ પહેલા જ તેનું મોત થઈ ગયું. પણ અહીંયા અગાઉ મેં એક શબ્દ પ્રયોગ કર્યો, કમનસીબી એ હતી કે આ મહિલા દવાખાના સુધી પહોંચે એ પહેલા જ એનું મોત થઈ ગયું. એટલે આ શબ્દ પર ફરી પાછું આવવું છે. શું આને કમનસીબી કહેવાય? આને કમનસીબી કહીને પરિવારને સાંત્વના આપી દેવી યોગ્ય કહી શકાય? તો તેનો જવાબ છે ના, જરા પણ યોગ્ય નથી. આવી સફાઈ આપી દઈને ખોટે ખોટી સાંત્વના ન આપી શકાય. આદિવાસી વિસ્તારમાં અનેક ગામડાઓમાં રસ્તાની સુવિધા નથી અને મોટા મોટા મંચ પરથી સાંસદો અને ધારાસભ્યો અને અનેક રાજનેતાઓ આ બધા વિકાસની વાતો તો કરે છે, પણ આવા વિસ્તારોની મુલાકાત લેવી જોઈએ અને મુખ્યમંત્રી આવા વિસ્તારોમાં રાત્રિ સભા કરવી જોઈએ, ત્યારે ખબર પડે કે ખરી વાસ્તવિકતા શું છે. સાંભળો આ અંગે પોતાના બળાપો ઠાલવતા ત્યાંના ગ્રામજનો શું કહી રહ્યા છે.
અમારે ગામની અંદર રસ્તાના અભાવે કોઈ બી નાનો મોટો વિકાસ નહીં થતો, કારણ કે રસ્તા એવા છે કે પહાડી વિસ્તાર એટલે કોઈ બી નાનું મોટું કામ હોય ને રસ્તાના અભાવે કોઈ એક તો બીમાર લોકો પણ મરે એ બી રસ્તાના અભાવે મરે, અને જે લોકો નાનો મોટો વિકાસ કરવા માંગે એ વિકાસ પણ નહીં થતો, કારણ કે રસ્તા વગર કશું આવતું જ નહીં. ના પાણીની ગાડી આવી શકે, ના કોઈ બી નાનું મોટું કરવું હોય કંઈ બી વિકાસ એ રસ્તાના અભાવે નહીં થતું.
આખા તુરખેડામાં કેટલાની વસ્તી હશે અંદાજે?
આખા તુરખેડાની અંદર હમણાં તો લગભગ 3500ની આજુબાજુ હશે. પહેલાં જૂનાનું હિસાબે 2900 હતી.
હાલ જે તમામ ફળિયાની અંદર રસ્તાનો અભાવ છે.
હા, 21 ફળિયાનો અંદર રસ્તાનો અભાવ છે અમારે.
એટલે કહી શકાય કે આ જે વિસ્તારની અંદર વિકાસ પહોંચ્યો નથી એનું કારણ રોડ રસ્તા છે.
હા, રસ્તા છે.
એવું બોલો આખું.
બોલો.
આ વિસ્તારની અંદર જે બી નાના મોટા વિકાસના કામો માટે રસ્તાની અભાવે કામ નહીં થતા.
ઓકે, શું નામ તમારું?
શું નામ તમારું?
જયંતિભાઈ વરજુભાઈ ભીલ.
સરપંચ.
હા, સરપંચ ભીલ.
અટક શું કીધું?
એમાં અમને ડેડ બોડી લઈને આવ્યો છું એમ્બ્યુલન્સમાં, અને આ રસ્તા એટલા ખરાબ છે, જીવનું જોખમ ખેડીને એ લોકોને લઈને આવ્યો છું. ને અહીંયા ગાડી ઊભી રાખી છે અને 3 કિલોમીટર આગળ રસ્તો તો એટલો ખરાબ છે, તો એ લોકો ઝોલીમાં લઈને ગયા છે બાંબુથી બાંધીને. એટલે મહેરબાની કરીને આ રસ્તાનો થોડોક નિકાલ કરો કંઈ.
તમને કેવો અનુભવ થયો અહીં આવતા સુધી?
અરે બહુ રિસ્ક લઈને આવ્યો છું, હું તો પહેલી વાર આવ્યો છું.
ગાડીના જે પેલા ઢાળ છે, જે રસ્તાઓ,
ગાડીનું ઉપરથી નીચે ઉતારીએ તો ગાડી બ્રેક મારીએ તો પણ લપસી જાય છે, કે એટલે ખાઈમાં જતી રહે એવી રસ્તા છે આ. એટલા ડેન્જર રસ્તા છે, જીવનું જોખમ કહેવાય.
જીવનું જોખમ કહેવાય.
એટલે આ જે તમે ડેડ બોડી લઈને આવ્યા છે, હવે આજે જે પરિવારજનો છે અહીંથી કેટલે દૂર સુધી એમનું આવું છે, તમને અંદાજ આપેલો?
અંદાજ લગભગ નહીં નહીં તો બી 30થી 35 કિલોમીટર આવું છે.
શું નામ?
અને ઢાળ ચડવાનું ઉતરવાનું. અયુબભાઈ નામ છે મારું, અયુબભાઈ શેખ.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાનું તુરખેડા ગામ ફરી એકવાર દ્રશ્યો સામે આવ્યા છે, જે મહિલાને પ્રસૂતિ માટે પીડા ઉપડી અને મહિલાને જોડીમાં નાખીને 5 કિલોમીટર સુધી લાવવી પડી. કેમ કે જે પ્રકારે અહીંયા આ અંતરિયાળ વિસ્તાર છે, જોઈ શકાય છે દ્રશ્યમાં કે આ ડુંગરાળ વિસ્તાર છે. અહીંયા જે રોડ રસ્તાની વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે, ત્યારે અહીંયા થોડા તો રસ્તા મંજૂર થયા, પરંતુ અનેક જે ફળિયા છે, ફળિયા સાથે કનેક્ટિવિટી જે છે તે હજુ સુધી આ રસ્તાઓની કનેક્ટિવિટી જોડાઈ નથી. કેમ કે જે પ્રકારે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, લોકોને ચાલતા ચાલતા 5-5 કિલોમીટર સુધી જોડીમાં નાખીને મહિલાઓને 108 સુધી પહોંચાડવાની હોય છે. ત્યારે ફરી એકવાર મહિલાનો જીવ ગયો છે, ત્યારે નિર્ભય ન્યૂઝની ટીમ પહોંચી છે તુરખેડા ગામે. ત્યારે આપણા સાથે કેટલાક લોકો છે, તેમના પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે વારંવાર મહિલાઓ, એટલે કે ગયા વર્ષે પણ એક મહિલાનો જીવ ગયો અને ગઈકાલે પણ એક મહિલાનો જીવ ગયો, શું કહેશો?
જીવ ગયો છે તો એના અમે આ રોડના અભાવના ના જ કારણે થાય છે કહેવાય એમ. કેમ કે 108 પહોંચી નહીં શકે અને 108 પહોંચવાની 108ને ફોન કરવો હોય તો એ પણ 2 કિલોમીટર ટેકરા પર આવવું પડે તો એનો નેટવર્ક પકડાય, પછી ફોન થાય. ત્યાં સુધી પ્રસ્તુતાને કંઈક પીડા પડી તો કંઈ એનું મૂર્તિ બી થઈ જાય કહેવાય એમ. તો એના કારણે જ આવું થાય છે એમ. નહીં તો ટાવરની સુવિધા, નહીં તો રોડની સુવિધા, નહીં તો આરોગ્યની સુવિધા, હવે અમારા લોકો હવે કેટલા મહિના થયા છે એ બી નહીં ખબર પડે લોકોને. હવે કેમ કે આરોગ્યવાળા આવતા હોય મહિને મહિને કે 15 દિવસે કે મહિને આવતા હોય તો બી સારું રહે. તે એ લોકો વર્ષમાં કે 2 વર્ષમાં બી આંટો નહીં મારતા એમ, તો એ લોકોને શું ખબર પડે પછી? કેમ કે અચાનક પેલો પીડાવ પડે તો પછી એ લોકો ગભરાય, પછી જોડીમાં નાખીને પછી ખડલા તો ખડલા સુધી, કાં તો સાવધા તો સાવધા પડ્યા પેલું કુડબી બાજુ લઈ જવું પડે ને, તો એનો નિરાકાર આવી શકે, તો ત્યાં સુધી 108 આવી શકે. બાકી ત્યાં સુધી તો આ 108 આવવાની જ નહીં એમ.
સરકાર તો એવું કહે છે કે અમે રસ્તાઓ મંજૂર કરી આપ્યા.
રસ્તા મંજૂર કરી આપ્યા હશે પણ એ બનેલા હોવું જોઈએ ને. કેમ કે આ દેખાય છે તો સર તમે બી આવ્યા છે, એ રસ્તે આવ્યા છે, તમારી ગાડી જ અહીંયા ખડી ઊભી થઈ ગઈ છે કે તમે બી ચાલતા જાવ છો, તમે જોઈ રહેલા છે, એમાં કઈ રસ્તો બનેલો નથી, ખાલી આ માટી મેન્ટલ જેવું દેખાય છે. કેમ કે વહેલી તકે રોડ બની જાય તો સૌથી સારો એમ સરકાર.
બિલકુલ, જે પ્રકારે લોકો જે છે તે લોકો સરકાર જોડે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે રસ્તા મંજૂર કરી આપે. અન્ય પણ જે છે યુવાન, એમના સાથે આપણે વાત કરીશું. કેટલા એવા ફળિયા છે કે જ્યાં લોકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે?
એવા તો બહુ બહુ પડ્યા છે. એવા તો ધૂળખેડામાં એક ગઈ સાલે એવી ઘટના બની હતી, આ સમયમાં એક બની તે એક મહિલા ગઈ સાલે એક મયત થયો હતો. આ સાલમાં હવે બે થઈ ગયા છે. એટલે રોડના હિસાબે જ, કેમ કે 108 આવી નહીં શકતી. રસ્તાનો તો વાત છે, પણ રસ્તા તો બની નહીં હરખી રીતે. રસ્તા બનેલા તો 108 તાત્કાલિક આવી જાય તો પછી આટલી આવી ઘટના ના બની શકે, અમારું કહેવાનું.
તો બીજી શું માંગ કરી રહ્યા છો તમે?
અમારે એ જ તકલીફ છે કે રસ્તો આ ફળિયે ફળિયે રસ્તો થઈ જાય તો પછી આટલી તકલીફ અમારે ના પડવું જોઈએ. આ તકલીફ પડે જ નહીં અમારી.
બિલકુલ, જે પ્રકારે લોકો જે છે જણાવી રહ્યા છે, પોતાની દુઃખ અને પીડા જણાવી રહ્યા છે કે અમને રસ્તો બનાવી આપો, એક જ માંગ છે. ત્યારે અન્ય પણ એક યુવાન છે, તેમના સાથે આપણે વાત કરીશું કે જે પ્રકારે આ ગઈકાલે એક મહિલાનો જીવ ગયો છે, કેમ કે લોકો એવું જ કહી રહ્યા છે કે લોક ચર્ચાઓ એવી ચાલી રહી છે કે ભાઈ રસ્તાના અભાવે જ થઈ રહ્યું છે. તો વારંવાર આ ગઈ સાલે બી એક ઘટના બની, મહિલાનો જીવ ગયો અને આ ફરી એક મહિલાનો જીવ ગયો, તો શું છે એમ લોકો શું કહી રહ્યા છે આ બાબતે?
જે તે સરકારમાં, જે હાલમાં સરકારમાં જે લાગતું હોય છે, આમાં ગ્રાન્ટ ફળવાઈ ગયેલા એવી રીતે પણ વાત થઈ હતી વચ્ચે. એટલે ગઈ સાલ જેમ મૃત્યુ થયું પ્રસ્તુતાનું, એ વખતે વાત થઈ હતી આટલા કરોડનો આ રસ્તો મંજૂર થઈ ગયો છે, એને ચાલુ જ થઈ ગયો છે. તે જ દિવસે ગાડી પણ આવી ગઈ હતી. તો એવી રીતે બધાને ખુશ કરી દીધા હતા, હવે રસ્તો બની ગયો, આવી તકલીફ નહીં પડે, આવી બહેનો મૃત્યુ થાય છે પ્રસ્તુતાના ટાઈમ એ રીતે ન બને, એવું બધું થયું હતું. પણ હવે તો આ રીતનું પ્રસ્તુતાની વાત કરીએ છીએ, પણ કોઈકનો સાપ ડસ્યો કે વાઘ મગર જે પકડ્યો હોય જંગલમાં જતાં પડી જવાયું હોય, જે તે પરંતુ ઘણા એવું બને છે, પણ આવું રેકોર્ડિંગમાં નહીં આવતું, કેમ કે અમે આપતા નથી. આવી રીતે સલાહ લઈ જોડી બાંધીને લઈ આવીએ છીએ, જે રીતે બાઇક પર લઈ આવી છે, આ રીતનું અમે આરોગ્ય સુધી પહોંચાડી દઈએ છીએ. અને આ તો આવી રીતનું થઈ જ જાય પછી જ આ લોકો જાગૃત આવી રીતે વાત કરે છે. બાકી એવા ઘણા બનાવ બનાવે છે. આ બધા જ બનાવ રસ્તાનો અભાવે બનાવે છે. અને રસ્તા જે તે કાગળમાં હશે, કોમ્પ્યુટરમાં હશે, કોઈ બી હશે, પણ જે જગ્યા છે એ જગ્યા પર રસ્તો એ રીતનું નથી.
અધિકારીઓ કે કોઈ આરોગ્ય વિભાગના અધિકારીઓ અહીં વિઝિટ કરવા નહીં આવતા કે જે મહિલા જે છે જે ગર્ભવતી હોય મહિલાને તેમને તપાસ કરવા કે એવું તેવું કશું નહીં આવતા અહીંયા?
આવે છે, વિઝિટ કરવા આવે છે, બધા કરીને જાય છે, પણ જે તે સમયે આવી વિઝિટ કરવા તો કે હમણાં તમારા રસ્તો આવો થઈ જવાનો છે, આવી રીતે બની જવાનું છે, તમે ચિંતા ના કરતા, હવે આવો બનાવ નહીં બને, રસ્તો બનશે સારી રીતે, એવું બધું લોકોને અમે બધાને ખુશ કરીને જાય છે. પણ બીજે દિવસે ખબર નહીં પેપરમાં આવે છે આ રસ્તો આટલા લાખ કરોડપતિ ગમે તે રીતે મંજૂર થયો છે, બની જશે, એટલું જ આવે છે, બીજું કંઈ નહીં આવતું.
બિલકુલ, જે પ્રકારે જે છે લોકો છે તે પોતાની દુઃખ, દર્દ અને પીડા જે ઠાલવી રહ્યા છે, બતાવી રહ્યા છે કે ભાઈ અહીંયા સરકારે રસ્તા તો મંજૂર કરી આપ્યા, પરંતુ હજુ સુધી રસ્તાઓ બન્યા નથી અને જે ફળિયે ફળિયા જે કનેક્ટિવિટી હોય છે રસ્તાઓની તે પણ હજુ પહોંચી નથી. અહીંયા જે વિકાસની વાતો કરવામાં આવે છે કે વિકાસ તુરખેડા ગામ સુધી પહોંચી ગયું છે, પરંતુ અહીંયા વિકાસ હજુ સુધી નથી પહોંચ્યું અને લોકો જે છે તે પોતાની દુઃખ, દર્દ અને પીડા ઠાલવી રહ્યા છે. સરકાર ખરેખર આજે અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારની ચિંતા કરે અને જે ફરી મહિલાનું જીવ ગયું છે એવું ફરી કોઈ મહિલાનું જીવ ના જાય કે કોઈ પણ વ્યક્તિનું જીવ ના જાય તેની સતત સરકાર ચિંતા કરે અને અહીંયા વહેલી તકે રસ્તા બનાવી આપે તેવી લોકોની માંગ ઉઠી છે.
આ તુરખેડા ગામે લગભગ 7 જેટલા ફળિયા આવેલા છે. એમાં 4000 જેટલી વસ્તી ત્યાં નિવાસ કરે છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ આ ફળિયાને રસ્તાની સુવિધા નથી મળી. જ્યારે Chhota Udepur જિલ્લામાં આરોગ્યની સેવાઓ પણ નિમ્ન કક્ષાની છે. ક્વાંટમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું હોવા છતાં આ મહિલાને Chhota Udepur મોકલવી પડી અને છોટાઉદેપુરમાં સિવિલ હોસ્પિટલ હોવા છતાં આ મહિલાને ત્યાંથી વડોદરા ખાતે મોકલવી પડી અને આ બધી ભાગાદોડીમાં તેની હાલત એટલી કફોડી બની કે અંતે મોતને ભેટી. જે મહિલાનું મોત થયું છે એ પણ કોઈની બેન છે, કોઈની દીકરી છે, કોઈની પત્ની છે, છતાં એના માટે કોઈને એટલી સંવેદનાઓ નથી જાગતી. એટલે મને પ્રશ્ન એ થાય કે આ દીકરીની જગ્યાએ કોઈ રાજકારણીની દીકરી હોત તો કદાચ આ કિસ્સો સમાચારમાં કંઈક અલગ રીતે જોવા મળ્યો હોત. આ વિષયને લઈને અને અમારા પ્રશ્નને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.